જાતમાંથી કંઈક જાતું હોય છે, આ બધું ત્યારે લખાતું હોય છે એવું લખાયું. ક્યાં ગજુ છે આપણા આ કંઠનું, કોઈ આવીને જ ગાતું હોય છે. કે જાતને મળવા તમારે એકલું પડવું પડે ને સાવ ઓગળવા તમારે એકલું પડવું પડે. સાબદાહો કાન કેવળ એટલું પૂરતું નથી, સાદ સાંભળવા તમારે એકલું પડવું પડે. કે સાબદાહો કાન કેવળ એટલું પૂરતું નથી, સાદ સાંભળવા તમારે એકલું પડવું પડે. ને સાથ ને સંગાથથી થીજી જવાતું હોય છે, સાથ ને સંગાથથી થીજી જવાતું હોય છે, સહેજ ખળભળવા તમારે એકલું પડવું પડે. કે સહેજ ખળભળવા તમારે એકલું પડવું પડે. ને છેલ્લો શેર એવો થયો છે કંઈક કે કોઈને ટેકે પ્રભાતી પોર થઈ ઉગી શકો, સાંજ થઈ ઢળવા તમારે એકલું પડવું પડે. કે કોઈને ટેકે પ્રભાતી પોર થઈ ઉગી શકો, પણ સાંજ થઈ ઢળવા તમારે એકલું પડવું પડે. સાહેબ જગને ખાતર જાગે, છેક ભાંગતી રાતે જાતે ઊંડું તળિયું તાગે, પોથીને પરતાપે ક્યાં ક્યાં પૂગ્યા, ભગવા રે અંકાશે જઈને ઉડ્યા. કેવો કપરો કાળ, કોમળ તંતુ તોડી જાણે રૂપ ધર્યું વિકરાળ. કોમળ તંતુ તોડી જાણે રૂપ ધર્યું વિકરાળ, કેવો કપરો કાળ. આ આ એ કપરા કાળની વાત કરું છું જે જે કપરો કાળ ક્યારે આપણાથી ભૂલાવાનો નથી. કોરોનાનો સમય છે એની વાત છે, અંદર આવે છે એના સંકેતો. હવે જુઓ, પોતાના ઘરમાં પણ રહેવાનું રાખીને દૂરી, અંગતથી અળગા રહેવાની આ કેવી મજબૂરી. પોતાના ઘરમાં પણ રહેવાનું રાખીને દૂરી ને અંગતથી પણ અળગા રહેવાની આ કેવી મજબૂરી. વહેતા એ ઝરણાની વચ્ચે બાંધી ઊંચી પાળ, કેવો કપરો કાળ.
ને થીજેલા લોહીમાં થાતા રાત દિવસ લવકારા, રઘવાયા થઈ માપે છે સૌ પોતાના ધબકારા. થીજેલા લોહીમાં થાતા રાત દિવસ લવકારા ને રઘવાયા થઈ માપે છે સૌ પોતાના ધબકારા. ને શ્વાસ બની ગઈ એકાએક જ સાવ બટકણી ડાળ. શ્વાસ બની ગઈ એકાએક જ સાવ બટકણી ડાળ, કેવો કપરો કાળ. કોમળ તંતુ તોડી જાણે રૂપ ધરું વિકરાળ, કેવો કપરો કાળ. રચના છે કે સત્ય ટૂંપાય એ પહેલા બધાએ બોલવું પડશે, ચિત્ર ભૂંસાય એ પહેલા બધાએ બોલવું પડશે. સત્ય ટૂંપાય એ પહેલા બધાએ બોલવું પડશે ને ચિત્ર ભૂંસાય એ પહેલા બધાએ બોલવું પડશે. ને અહીં ખુદ ભોમિયાને પણ નથી કંઈ ભાન માર્ગનું. અહીં ખુદ ભોમિયાને પણ નથી કંઈ ભાન માર્ગનું. દિશા ફંટાય એ પહેલા બધાએ બોલવું પડશે. કે દિશા ફંટાય એ પહેલા બધાએ બોલવું પડશે. ને સુગંધોને કરવા કેદ આ ટોળું થયું ભેગું, ફૂલો મુરઝાય એ પહેલા બધાએ બોલવું પડશે. કે સુગંધોને કરવા કેદ આ ટોળું થયું ભેગું, ફૂલો મુરઝાય એ પહેલા બધાએ બોલવું પડશે. ને જતન એનું કર્યું છે પૂર્વજોએ પ્રાણ પૂરીને, મતા લૂંટાય એ પહેલા બધાએ બોલવું પડશે. ને સતત થાક્યા વિના બોલ્યા કરે છે એ ફકીરોનું ગળું રૂંધાય એ પહેલા બધાએ બોલવું પડશે. કે સતત થાક્યા વિના બોલ્યા કરે છે એ ફકીરોનું ગળું રૂંધાય એ પહેલા બધાએ બોલવું પડશે. ને હજી તો ઝળહળે છે આ સનાતન ધર્મનો દીવો, તિમિર ઘેરાય એ પહેલા બધાએ બોલવું પડશે. કે હજી તો ઝળહળે છે આ સનાતન ધર્મનો દીવો, પણ તિમિર ઘેરાય એ પહેલા બધાએ બોલવું પડશે. નગર વચ્ચે ઉઘડવાનું મને માફક નથી આવ્યું.
ઉપર છેલ્લું જ મળવાનું મને માફક નથી આવ્યું. નગર વચ્ચે ઉઘડવાનું મને માફક નથી આવ્યું, ને ઉપર છેલ્લું જ મળવાનું મને માફક નથી આવ્યું. ને મને ગમતા ગગનમાં ઉડતો રહું છું હંમેશા હું, બધે ચાલી નીકળવાનું મને માફક નથી આવ્યું. કે મને ગમતા ગગનમાં ઉડતો રહું છું હંમેશા હું, બધે ચાલી નીકળવાનું મને માફક નથી આવ્યું. ને કરું છું યુદ્ધ હું તો રાત દિવસ જાતની સાથે, જગત સાથે ઝઘડવાનું મને માફક નથી આવ્યું. કે કરું છું યુદ્ધ હું તો રાત દિવસ જાતની સાથે, જગત સાથે ઝઘડવાનું મને માફક નથી આવ્યું. ને ગમે છે જોડવો નાતો સતત સીધા ચઢાણોથી, નિહાળી ઢાળ ઢળવાનું મને માફક નથી આવ્યું. કે ગમે છે જોડવો નાતો સતત સીધા ચઢાણોથી, નિહાળી ઢાળ ઢળવાનું મને માફક નથી આવ્યું. ને ધરું છું હાથમાં પથ્થર, હથોડી, ટાંકણું તીણું, હવામાં ઘાટ ગળવાનું મને માફક નથી આવ્યું. કે ધરું છું હાથમાં પથ્થર, હથોડી, ટાંકણું તેણું, હવામાં ઘાટ ગળવાનું મને માફક નથી આવ્યું. ને નમે છે તો નમે છે આમ માથું એક ઠેકાણે, બધાના પગમાં પડવાનું મને માફક નથી આવ્યું. કે નમે છે તો નમે છે આમ માથું એક ઠેકાણે. આ એક ઠેકાણું તમે બધા જાણો છો, એક ઠેકાણું એટલે તરગા જડા. કે નમે છે તો નમે છે આમ માથું એક ઠેકાણે, બધાના પગમાં પડવાનું મને માફક નથી આવ્યું. કે સાવ વૈરાગી થવાનો આપણો દાવો નથી, પંચધૂણી તાપવાનો આપણો દાવો નથી. સાવ વૈરાગી થવાનો આપણો દાવો નથી, ને પંચધૂણી તાપવાનો આપણો દાવો નથી. જીવ અટવાતો રહે છે રૂપ, રસ ને ગંધમાં, સ્વાદ સઘળા ત્યાગવાનો આપણો દાવો નથી. કે જીવ અટવાતો રહે છે રૂપ, રસ ને ગંધમાં, સ્વાદ સઘળા ત્યાગવાનો આપણો દાવો નથી. ને પાંખ ફફડાવી સતત ઉડા કરું છું આભમાં, આભ આખું આંબવાનો આપણો દાવો નથી. કે પાંખ ફફડાવી સતત ઉડા કરું છું આભમાં, પણ આભ આખું આંબવાનો આપણો દાવો નથી. ને એક બે ડૂબકી લગાવીને થયો છું તરબતર, છેક તળિયું તાગવાનો આપણો દાવો નથી. એક બે ડૂબકી લગાવીને થયો છું તરબતર, છેક તળિયું તાગવાનો આપણો દાવો નથી. ને આ અઢી અક્ષર ઉકેલાનો ઘણો આનંદ છે. આ અઢી અક્ષર ઉકેલાનો ઘણો આનંદ છે. ગ્રંથ આખો વાંચવાનો આપણો દાવો નથી. કે ગ્રંથ આખો વાંચવાનો આપણો દાવો નથી. ને થાય ઝબકારો અને એકાદ પળ જાગી જતો, રાત આખી જાગવાનો આપણો દાવો નથી. ને જાત થોડી ઝળહળે છે શબ્દના આ બ્રહ્મથી, જગતને અજવાળવાનો આપણો દાવો નથી. સાવ વૈરાગી થવાનો આપણો દાવો નથી. ને પંચધૂણી તાપવાનો આપણો દાવો નથી. સાચે સાચા સમ ખાવાનું એકાદું ઠેકાણું રાખો. સાચે સાચા સમ ખાવાનું એકાદું ઠેકાણું રાખો. ને સુખ દુઃખનું ગાણું ગાવાનું એકાદું ઠેકાણું રાખો. સુખ દુઃખનું ગાણું ગાવાનું એકાદું ઠેકાણું રાખો. મુક્ત બનીને થાતી ફોગટ દોડા દોડી થકવી દેશે. મુક્ત બનીને થાતી ફોગટ દોડા દોડી થકવી દેશે. સામે ચાલી બંધાવાનું એકાદું ઠેકાણું રાખો. કે સામે ચાલી બંધાવાનું એકાદું ઠેકાણું રાખો. ને પોતાના પડછાયાથી પણ જ્યાં રહેવાતું સાવ સલામત, એવી ઓથે સંતાવાનું એકાદું ઠેકાણું રાખો. કે પોતાના પડછાયાથી પણ જ્યાં રહેવાતું સાવ સલામત, એવી ઓથે સંતાવાનું એકાદું ઠેકાણું રાખો. ને ભર નીંદરમાં ભૂલ ભલે થઈ, એનું ઓસડ હાથ વગું છે. ભર નીંદરમાં ભૂલ ભલે થઈ, એનું ઓસડ હાથ વગું છે. જાગી જઈને શરમાવાનું એકાદું ઠેકાણું રાખો. કે જાગી જઈને શરમાવાનું એકાદું ઠેકાણું રાખો. ને પગલું માંડો ત્યાં જ પ્રયોજન આપોઆપ ઉઘાડું પડતું.
પગલું માંડો ત્યાં જ પ્રયોજન આપોઆપ ઉઘાડું પડતું. સાવ અકારણ પણ જાવાનું એકાદું ઠેકાણું રાખો, કે સાવ અકારણ પણ જાવાનું એકાદું ઠેકાણું રાખો. ને પાણીથી પલળેલી કાયા પળભરમાં કોરી થઈ જશે. પાણીથી પલળેલી કાયા પળભરમાં કોરી થઈ જશે. અંદર અંદર ભીંજાવાનું એકાદું ઠેકાણું રાખો, કે અંદર અંદર ભીંજાવાનું એકાદું ઠેકાણું રાખો. ને મેઘધનુષી રંગોના વાઘાથી દેહ ભલે શણગાર્યો, મેઘધનુષી રંગોના વાઘાથી દેહ ભલે શણગાર્યો, ભગવા રંગે રંગાવાનું એકાદું ઠેકાણું રાખો, કે ભગવા રંગે રંગાવાનું એકાદું ઠેકાણું રાખો. સાચે સાચા સમ ખાવાનું એકાદું ઠેકાણું રાખો અને સુખ દુઃખનું ગાણું ગાવાનું એકાદું ઠેકાણું રાખો. આભાર.